લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે જિલ્લા કક્ષાની મીડિયા સર્ટિફિકેશન એન્ડ મીડિયા મોનિટરિંગ કમિટી અંતર્ગત જિલ્લા માહિતી કચેરી ખાતે કાર્યરત કંટ્રોલ રૂમની પોલીસ ઓબ્ઝર્વર શ્રી કુમાર મીના તથા જનરલ ઓબ્ઝર્વર શ્રી અમર કુશવા તથા શ્રી બચનેશ કુમારે મુલાકાત લીધી હતી એમસીએમસી કંટ્રોલ રૂમની ખાતે ટીવી ચેનલોનું રાઉન્ડ ધ ક્લોક મોનિટરિંગ દૈનિક ચૂંટણીલક્ષી મીડિયા અહેવાલ વગેરે બાબતોથી એમસીએમસી કમિટીના સભ્ય સચિવ અને નાયબ માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાએ ઓબ્ઝર્વર શ્રીને અવગત કરાવ્યા હતા ઓબ્ઝર્વર શ્રીએ મુલાકાત કરીને મીડિયા મોનિટરિંગની કામગીરી અંગે જરૂરી વિગતો મેળવીને સંબંધિત માર્ગદર્શન આપ્યું હતું ઉલ્લેખનીય છે કે પોલીસ ઓબ્ઝર્વર શ્રી સુનિલ કુમાર મીનાને એક અબડાસા બે માંડવી ત્રણ ભુજ ચાર અંજાર પાંચ ગાંધીધામ છ રાપર અને પાસઠ મોરબી મતદાર વિભાગની ફરિયાદ રજૂઆત બાબતે નિમણૂક થયેલા છે જ્યારે જનરલ ઓબ્ઝર્વર શ્રી અમર કુશવાને એક અબડાસા બે માંડવી ત્રણ ભુજ ચાર અંજાર મતદાર વિભાગ તથા જનરલ ઓબ્ઝર્વર શ્રી બચનેશ કુમાર અગ્રવાલને પાંચ ગાંધીધામ છ રાપર અને પાસઠ મોરબી મતદાર વિભાગની ફરિયાદ રજૂઆત બાબતે નિમણૂક થયેલા છે પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈ ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ તથા અન્ય ચૂંટણી લક્ષી કામગીરીના સંદર્ભે નિમણૂક થયેલા નોડેલ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા